યુવરાજસિંહ, પીટી જાડેજાનું પણ તમે નામ કહ્યું અને ગઈકાલથી એ પણ ખૂબ ચર્ચામાં છે કે એમની ધરપકડ થઈ, પાસા લગાવવામાં આવ્યા, એટલે મોટા ભાગે ગુંડા તત્વો, અસામાજિક તત્વો પર એ લાગે, પણ પીટી જાડેજા ઉપર જ્યારે આ બધું થયું ત્યારે ક્ષત્રિયો બધા ભેગા થયા, ફરીથી ફરીથી આવેદનો આપવામાં આવ્યા અને કહ્યું કે અમે જેલ ભરો આંદોલન કરીશું જો પીટી જાડેજાને બહાર નહીં કાઢવામાં આવે કે એમના ઉપર ખોટી કાર્યવાહી થશે. એ આખા કેસમાં તમે શું જુઓ છો? પીટી જાડેજા જે બોલ્યા હતા એ નિવેદન અને એમની સામે થતી કાર્યવાહી?
વાત છે Prevention of Anti Social Activity Act, પાસા.
હમ
તમે જે રીતે વાત કરી એ રીતે કે ભાઈ કોઈ પણ વ્યક્તિ ઉપર સતત ગુનાઓ લાગતા હોય, સતત એ ક્યાંક ને ક્યાંક જાહેર જનતાની સુલેહ શાંતિનો ભંગ કરતા હોય, ત્યારે આ પ્રકારના જે કહી શકાય પાસા જેવા ગુના હેઠળ એને અંદર કરવામાં આવતા હોય છે.
હમ હમ
ઘટના શું હતી?
હમ
જ્યાં મંદિર હતું મહાદેવનું, એ મહાદેવના મંદિરમાં જે ધાર્મિક મુદ્દો હતો તેને લઈને આખો વિવાદ ઉપડ્યો હતો, કારણ કે પીટી જાડેજા એ મંદિરના ટ્રસ્ટી છે અને ટ્રસ્ટી હોવાના નાતે એને જે તે જગ્યાએ અમુક લોકોને રોકવાનો પ્રયત્ન કર્યો, તો એ લોકો જે હતા એ એવું ઈચ્છતા હતા કે ના ભાઈ, અમારી માલિકીનું આ મંદિર હોવું જોઈએ અને અમે કઈ પ્રકારે થવું જોઈએ.
હમ હમ
તો એને આગળ ધરી અને ક્યાંક ને ક્યાંક કોર્ટના માધ્યમ કહી શકાય કે ન્યાય કાયદાના માધ્યમથી એને જે તે એફઆઈઆર થતી હોય એફઆઈઆર કરવાનો પ્રયત્ન કર્યો અને એફઆઈઆર થઈ પણ કરી, પરંતુ પાછળથી જે થઈને એ રાજકીય કિન્નાખોરી છે.
હમ
કેમ? કારણ કે એફઆઈઆર માં બેન ટેબલ જામીન ગુનો હોય છે આ, અને ટેબલ જામીન ગુનામાં જે વ્યક્તિ ઉપર જયારે ગુનો દાખલ થાય ત્યારે એ વ્યક્તિને હાજર કરવામાં આવે મેજિસ્ટ્રેટ સામે, અને એ સેકન્ડ મેજિસ્ટ્રેટ જે એની સામે હાજર થઈ અને તરત જ એમાં ગુનામાં એને જામીન મળી જતા હોય છે.
હમ
બીજી વાત કે છતાં પણ એની ઉપર પાસા લગાડી અને ત્યારે ને ત્યારે અડધી રાતે એ વ્યક્તિને, બેન એ વ્યક્તિ કોઈ ગુંડા નથી, સમાજના આગેવાન છે, એ વ્યક્તિ કોઈ અસામાજિક તત્વ નથી, એ વ્યક્તિએ સમાજનું પ્રતિનિધિત્વ કર્યું છે.
હમ
પીટી જાડેજા જયારે અસ્મિતા આંદોલન ગુજરાતની અંદર થયું ત્યારે એ અસ્મિતા આંદોલનની અંદર મુખ્ય ભૂમિકા ભજવી હતી અને જે તે સમયે જ્યારે કહી શકાય પરસોત્તમ રૂપાલાએ જે વાણી વિલાસ કર્યો હતો એ વાણી વિલાસની સામે ક્ષત્રિય સમાજ જયારે એક થયો હતો ત્યારે એમાંનો એક ચહેરો એ પીટી જાડેજા હતા.
હમ હમ
બીજા ઘણા બધા ચહેરાઓ હતા, એમાં ના જ નથી, પરંતુ આજે પેલી પેલો ચહેરો જે છે એને ટાર્ગેટ બનાવવામાં આવ્યો છે પીટી જાડેજા.
હમ
હવે પછી બીજા જે ક્ષત્રિય સમાજના જે નેતાઓ છે એને પણ ટાર્ગેટ બનાવવામાં આવવાના છે, ભલે પછી એ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા હોય કે પછી એ કોંગ્રેસ સાથે હોય કે આમ આદમી પાર્ટી સાથે હોય કે અન્ય કોઈ પણ સાથે હોય, એ તમામને દિવસે દિવસે ટાર્ગેટ કરી અને પૂરા કરવાનું ષડયંત્ર કાવતરું એ કમલમમાંથી રચાયેલું છે.
હમ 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 હમ
એટલે યાદ રાખજો, અત્યારે પીટી જાડેજાને મોહરું બનાવવામાં આવ્યા છે જેથી કરીને બીજા જે ક્ષત્રિય સમાજના જે આગેવાનો છે એને દબાવી શકાય, એને ભારતીય જનતા પાર્ટી જે છે એ પોતાના ઈશારે નચાવી શકે, એટલા માટે આ પ્રકારનો કારસો એ ઘડાણો છે.
હમ હમ
અને અત્યારે પીટી જાડેજાને મેં અડધી રાતે શા માટે લઈ જવામાં આવ્યા, કામ શા માટે બે બીજા દિવસની રાહ જોવામાં આવી, શા માટે એના વકીલને એની મુલાકાત કરવા દેવામાં આવી? અત્યારે પણ જે સેમ ઘટનાઓ બની છે એ જે ચેતર વસાવાના પરિપ્રેક્ષમાં પણ જુઓ તો એને વકીલ સાથે મુલાકાત કરવા દેવામાં ન આવી, એને સીધા જ એ જે તે જગ્યાએ મિટિંગ હતી સંકલન સમિતિ ત્યાંથી જ ઢસડી ઢસડીને, શબ્દ યાદ રાખજો, ઢસડીને લઈ જવામાં આવ્યા છે. એક ધારાસભ્ય છે, એક જન નેતા છે, એને ઢસડી અને પોલીસ જે છે લઈ જઈ રહી છે. એ જ રીતે જે સામાજિક આગેવાન હતા પીટી જાડેજા, એ સામાજિક નેતા, સામાજિક આગેવાનને પણ આ જ રીતે પોલીસ જે છે એ અડધી રાતે ઉપાડી જાય છે અને એની ઉપર પાસા, એટલે કે કહી શકાય કે સાબરમતી જેલમાં એને મોકલી દેવામાં આવે છે અને પાસાના ગુના હેઠળ એ અત્યારે એ જેલના સળિયાની પાછળ એને ધકેલવામાં આવ્યા છે. બેન, યાદ રાખજો, તો કહેવાય ને ભાઈ, મુજ વીતી તુજ વીતશે, ધીરુ બાપડી આપણે જે કહીએ છીએ એના જેવી વાત છે. આજે કદાચ પીટી જાડેજા છે કે આજે કદાચ ચૈતર વસાવા છે કે આજે કદાચ બીજા કોઈ લોકો છે, કાલે સવારે મારો પણ વારો આવશે, કાલે સવારે રાજુ કરપડાનો પણ વારો આવશે, કાલે સવારે ગોપાલ ઇટાલિયાનો પણ વારો આવશે. કારણ કે ગોપાલ ઇટાલિયા પણ ભારતીય જનતા પાર્ટીને કણાની જેમ ખૂંચી રહ્યા છે. એ જ રીતે પાટીદારના જે બીજા સામાજિક આગેવાનો જે અલગ અલગ ધામ સાથે, સંગઠન સાથે જોડાયેલા છે, તેનો પણ વારો આવવાનો છે. કારણ કે ઘણા લોકોને ખબર છે કે ભાઈ ગોપાલ ઇટાલિયાને જીતાડવા માટે પાટીદાર સમાજે જે મદદ કરી, તો એ હવે પાટીદાર સમાજને પણ ટાર્ગેટ કરી રહ્યા છે. પાટીદાર સમાજના અમુક જે નેતાઓ જે ધામ સાથે સંકળાયેલા છે, અલગ અલગ ધામ સાથે, કારણ કે ગુજરાતની અંદર ચાર ધામ છે, એ ચાર ધામ સાથે પાટીદાર સમાજના, તો એની સાથે સંકળાયેલા છે, એને પણ હવે ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે. કારણ કે એને પણ અત્યારે જે પ્રમુખ પદેથી છે એને દૂર કરવામાં આવી રહ્યા છે, એની પાસે જે હોદ્દાઓ છે એ હોદ્દાઓ અત્યારે ખેંચી લેવામાં આવી રહ્યા છે. આ બધું બહુ સાયલેન્ટલી ચાલી રહ્યું છે અને સાયલેન્ટલી એટલા માટે ચાલી રહ્યું છે કારણ કે ભારતીય જનતા પાર્ટીને ખબર પડી ગઈ છે કે ભાઈ હવે આવનાર દિવસોની અંદર, આવનાર પાંચ મહિનાની અંદર જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતની ચૂંટણી આવી રહી છે અને જો ક્ષત્રિય સમાજ કહી શકાય કે અથવા તો આદિવાસી સમાજ અથવા તો પાટીદાર સમાજ કે બીજો અન્ય કોઈ પણ સમાજ જો હવે જરાક વિફરે તો નાના નાના પોકેટ્સ જેને આપણે કહેતા હોઈએ છીએ, એ પોકેટ્સ જે નાના નાના છે ને એ બહુ મોટી અસર કરી શકે એમ છે. કારણ કે એ કોળી સમાજ પણ નારાજ છે, અત્યારે જોવા જઈએ તો કાઠી સમાજ પણ નારાજ છે, પાટીદાર સમાજ પણ નારાજ છે, આદિવાસી સમાજ ચૈતર વસાવાની ધરપકડથી પણ નારાજ છે. આ બધી જ બાબતો જે છે એ અત્યારે જોવા જઈએ ને તો ક્યાંક ને ક્યાંક અ કદાચ પૂર આવવાનું છે, પેલા પાળ બાંધવાની અત્યારે તૈયારી એ ભારતીય જનતા પાર્ટી કરી રહી છે. પણ યાદ રાખજો, આ પૂર નહીં આવે, આ તુફાન આવશે અને આ સુનામી જે છે એ ભારતીય જનતા પાર્ટીને લઈને ડૂબશે.
હમ યુવરાજસિંહ, છેલ્લો સવાલ છે કે ક્ષત્રિયની વાત કરીએ અને આંદોલનની પણ વાત કરીએ તો ત્યારે પણ બે અલગ અલગ જૂથ પડતા દેખાયા હતા અને એ અંદરો અંદરનો વિખવાદ ભલે કેટલો પણ હોય, પણ એ જ્યારે સભા થઈ ત્યારે નહોતો દેખાયો, ત્યારે બધા ક્ષત્રિયો લાખોની સંખ્યામાં ભેગા થયા હતા. તો શું પીટી જાડેજા કે પછી બીજા કોઈ આગેવાન સાથે આ થાય છે, એની ધરપકડ થાય છે, એના ઉપર કોઈ કેસ કરવામાં આવે છે, તો સમાજ ફરીથી ભેગો થશે એવી રીતના?
બેન, જોવા જઈએ તો સમાજના સમાજમાંથી અમુક લોકો જે છે એ ફક્ત સમાજ નથી, આ વાત યાદ રાખવી જોઈએ. બીજું, અમુક લોકોના વિરોધને કારણે સમાજની અંદર ક્યારેય ભાગલાઓ નથી પડતા.
બીજી વાત કે સમાજની અંદર જોવા જઈએ ને તો બેન, સમાજની અંદર એકજૂટતા હોય જ છે, કારણ કે સમાજમાં અત્યારે જે પ્રશ્નો પેદા થઈ રહ્યા છે, જે આગેવાનોને અત્યારે ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે, આજે પીટી જાડેજાને ટાર્ગેટ કરવામાં આવ્યા છે, એ જ રીતે રાજકોટના બીજા એક સામાજિક આગેવાન છે, સુરેન્દ્રનગરના એક ઝાલાવાડ સમાજના આગેવાન છે, એ જ રીતે ગોહિલવાડ સમાજના જે આગેવાન છે, એ રીતે બધાને ધીરે ધીરે હવે ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે. અને આ ટાર્ગેટ જે કરવામાં આવી રહ્યા છે ને એમાં સમાજને અત્યારે કદાચ એવું એવું ભારતીય જનતા પાર્ટી માને છે કે આપણે એને તિત્તર વિતર કરી નાખીશું, પણ યાદ રાખજો કે તમે જેને તિત્તર વિતર કરવાની અત્યારે કદાચ આ જે કારસો ઘડી રહ્યા છો તેમાં આ સમાજ એકજૂટ થવાનો છે. જે લોકો બેન જે તે સમયે વિરોધમાં હતા, આજના દિવસે તમારા મીડિયામાં પણ તમે જોઈ શકો છો, એ બધા જ લોકો અત્યારે એક થઈ અને પીટી જાડેજાનું સમર્થન કરી રહ્યા છે કે જે ભાઈ અત્યારે એની પર જે ગુનાઓ દાખલ કરવામાં આવી રહ્યા છે તો એમાં પણ બોલી રહ્યા છે કે ભાઈ આ પ્રકારની કિન્નાખોરી રાખી અને આ પ્રકારના કાવા દાવા કે ષડયંત્ર એ પીટી જાડેજા હોય કે અન્ય કોઈ પણ આગેવાનો હોય એની પર ન કરવા જોઈએ. કારણ કે અત્યારે બેન બધી જ જગ્યાએ, કારણ કે રાજપૂત સમાજની જે કહી શકાય મોટી એક સંસ્થા અમદાવાદ ખાતે જે આવેલી છે, તો અમદાવાદ ખાતેની સંસ્થાના જે હોદ્દાઓ છે એ હોદ્દાઓના પરિવર્તન માટે પણ અત્યારે વાતો ચાલી રહી છે કે ભાઈ ભારતીય જનતા પાર્ટીના ઈશારે અત્યારે એવું કહેવામાં આવ્યું છે કે અમે કહીને હોદ્દા આપો, પણ ક્ષત્રિય સમાજ માનવા તૈયાર નથી. ભાઈ તમે કહો શા માટે આપીએ? તો અમે હોદ્દા જે અહીંયા સમાજમાં જેને પોતાનો પૈસો, જેને પોતાનું કહી શકાય પરસેવો, જેને પોતાની મહેનત કે પોતાનું તેલ અથવા તો કદાચ પોતાનું લોહી જેને રેડી દીધું છે, એના માટે આ હોદ્દાઓ છે. તમે ભારતીય જનતા પાર્ટી હોદ્દા કેમ નહીં અપાય? કારણ કે હમણાં જ તમે તમને ખ્યાલ હશે બેન કે પાટીદાર સમાજની અંદર જયારે એક હમણાં સંમેલન મળ્યું ત્યારે ભારતીય જનતા પાર્ટીના જે અધ્યક્ષ છે એને હોદ્દો આપી દેવામાં આવ્યો અને કોના ઈશારે આપવામાં આવ્યો બધા જાણે છે. એટલે હવે ભારતીય જનતા પાર્ટી છે ને બેન, એ હવે હવે છે ને એ સમાજોના સંગઠનોની અંદર અત્યારે ઘૂસવા જઈ રહી છે. પેલા સરકારમાં તો ઘૂસી, પછી સહકારમાં ઘૂસી, હવે જે સમાજના સંગઠનો છે એમાં પણ હવે ભાગલા પાડો અને રાજકરોની નીતિ એ અપનાવવા જઈ રહી છે. કારણ કે ભૂતકાળમાં અંગ્રેજો હતા તો અંગ્રેજો આ જ કરતા હતા કે ભાઈ અત્યારે બે ભાગલા પાડી દેવાના, પછી એને વિખવાદ પેદા કરી દેવાનો. એ જ રીતે હવે સમાજ સમાજની અંદર એમાં પણ વિખવાદ કરી અલગ અલગ ધામ બનાવી કે અલગ અલગ સંગઠનો બનાવી, અલગ અલગ સેનાઓ બની કે અલગ અલગ મોરચાઓ રચી અને એમાં પણ ભાગલાઓ પડવાના કારસ્તાનો જે છે અત્યારે રચવામાં આવી રહ્યા છે. અને એમાં પણ મુખ્ય ભૂમિકા છે ભારતીય જનતા પાર્ટી ભજવી રહી છે. કદાચ આના થોડાક દિવસો પછી બેન એ પણ તમને જોવા મળશે, કારણ કે અલગ અલગ સંગઠનો પણ અત્યારે આ પ્રકારની ભૂમિકાઓ ભજવી રહ્યા છે. પણ હું ફરીથી આ મુદ્દા ઉપર આવું છું કે પીટી જાડેજા ઉપર જે અત્યારે વજ્રઘાત જેવો અત્યારે કહી શકાય કે હુમલો કરવામાં આવ્યો છે, તો વજ્રઘાત જેવો ઘા કરવામાં આવ્યો છે, જે વ્યક્તિ એક સામાન્ય બાબતની અંદર હું માનું છું કદાચ એ બાબતમાં એને જે સજા થવી જોઈએ થવી જોઈએ, કાયદાની રૂએ અમે સાથે છીએ. હું એવું જરા પણ નથી કહેતો કે તમે એને એક સમાજના આગેવાન છે એટલે છોડી દો. હું ચૈતર વસાવા માટે પણ એવું નથી કહેતો કે ભાઈ એ સમાજના આગેવાન છે અથવા તો એ ધારાસભ્ય છે એટલે તમે છોડી દો. પણ તમે દોગલા માપદંડો ન રાખો કે ભાઈ ભારતીય જનતા પાર્ટીના છે તો અલગ માપદંડો છે અને જે એની સામે લડી રહ્યા છે એના માટે અલગ માપદંડો છે. આવા દોગલી નીતિ છે ને મને ત્યાં વાંધો છે, કારણ કે જે પોલીસ છે એ પોલીસ પણ દોગલી નીતિ અપનાવી રહી છે. તેની સાથે સાથે જે કાયદો જે અપનાવવો જોઈએ એ કાયદામાં પણ બેન દોગલા માપદંડો અપનાવવામાં આવે છે, ત્યાં વાંધો છે. કારણ કે ધારાસભ્ય ચૈતર વસાવા ઉપર જો તમે અત્યારે કોઈ પણ કલમ દાખલ કરી, મને યાદ છે ત્યાં સુધી ત્રણસો સાત દાખલ કરવામાં આવી છે, ત્રણસો સાત દાખલ કરીને તમે તમે એને જેલમાં પૂરી શકતા હોય તો બચુભાઈ ખાબડ છે કે બીજા અન્ય જે પંચાયત મંત્રીઓ જે છે એની ઉપર કલમ દાખલ કરીને એને તમે જેલ ભેગા કેમ નથી કરતા?
હમ હમ
તમે હજી સુધી તેનું મંત્રી પદ સુદ્ધા નથી લીધું.
હમ
જીએસઆરટીસી માં જે કહી શકાય જે લોકો કૌભાંડ કરતા હતા, બચુભાઈ અને કિશોરી જેવા જે કનૈયાલાલ કિશોરીના પૂજ્ય પિતાશ્રી હતા, ચાર ટર્મના ધારાસભ્ય હતા, તમે એની ઉપર કેમ એક્શન નથી લઈ શકતા? એટલે આ દોગલા માપદંડો છે ને ત્યાં વાંધો છે મને.
હમ
જેને સજા કદાચ કાયદાની રૂએ થવી જોઈએ એમાં કોઈ તરફેણ કરવા નથી માંગતો, એને કાયદાની રૂએ સજા કરો, એના માટે કદાચ એ કદાચ જે કાયદો હોય એ કાયદા પ્રમાણે ચાલવું જ જોઈએ.
હમ
પણ એ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ માટે કે ભારતીય જનતા પાર્ટીના સમર્થકો માટે કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ માટે પણ એ જ કાયદો લાગુ પડવો જોઈએ જે ચૈતર વસાવા ઉપર કે પીટી જાડેજા ઉપર લાગુ પડે છે. એ અલગ અલગ કાયદાઓ ન હોવા જોઈએ.
હમ Thank you so much Yuvrajsinh, તમે અમારી સાથે જોડાયા એ બદલ. અને બંને કેસની વાત કરીએ તો બંને કેસમાં જે રીતના ધરપકડ થઈ એના પછી જે વિરોધ થઈ રહ્યો છે, પોલીસ સામે થતા અનેક પ્રશ્નો, અને આ પહેલી વાર થતા પ્રશ્નો નથી, આની પહેલા પણ અનેક વાર પોલીસ સામે પ્રશ્નો થયા છે, એ પ્રશ્નોના જવાબ કેવી રીતના મળે છે અને પીટી જાડેજાના કેસમાં સમાજ કેવી રીતના ભેગું થઈને આગળ વધે છે એ જોવાનું રહ્યું. નમસ્કાર.